વાપીના છરવાડા રમઝાન વાડી પાસે કેંડામાં નાહવા જતા બાળકો સાથે શું બન્યું? વાપી તાલુકાના છરવાડા વિસ્તારમાં આવેલ રમઝાનવાડી પાસે આવેલ એક ખણકીમાં વરસાદી પાણીનો ભરાવો થયો હતો. સ્થાનિક બાળકો વરસાદી પાણીમાં રમવા આવી પહોંચ્યા હતા, જે દરમિયાન જુડવા ભાઈ બહેન સહિત ત્રણ બાળકો ખનકીમાં ડૂબી ગયા હતા. પરિવારના સભ્યો શોધતા શોધતા ખનકી નજીક આવી પહોંચ્યા હતા. ત્રણેય બાળકોને છેલ્લે ખનકી નજીક રમતા જોયા હતા. જુડવા બાળકોના પિતાએ હિંમત કરીને ખનકીના પાણીમાં કૂદકો મારી એકત્રિત થયેલા પાણીમાં ડૂબકી મારી ચેક કરતા કુલ ત્રણ બાળકોની લાશ મળી આવી હતી. સ્થાનિક લોકોએ તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડતા ત્રણેય બાળકોનું ડૂબી જવાથી મોત થયું હોવાનું ફરજ ઉપરના ડોક્ટરે જણાવ્યું હતું. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે.